ગયા છે અમારા મેડમ રોવા મળી છે. આજે પેલા વ્લોગમાં રોતી હોય એવું આવશે તો રોવા મળી તો હરખમાં ને હરખમાં રોવાઈ ગયા છે.
હેલો મિત્રો, કેમ છો બધા? હશો તો મજામાં અને હું પણ છું મજામાં. તો શુભ સવારના ગુડ મોર્નિંગ, જય માતાજી. તો આજે એમ કહેવાય કે અમારા સાહેબનો બર્થડે છે, તો એને વિશ કરવાનો છે કા? Happy birthday Harshad.
Thank you Sonu, thank you my life partner.
હા, બર્થડે છે અમારા સાહેબનો કા?
બર્થડે છે આજ મારો.
તો હેપી બર્થડે તો મેં ક્યારનું કહી દીધું એને, પણ બીજી વાર કીધું હેપી બર્થડે કા?
બીજી વાર કીધું છે.
કેવું પડે ને, આજ તો આખો દી નકરું હેપી બર્થડે હેપી બર્થડે જ કરવાનું છે. ફરવા તો લઈ જાવ અમને.
તમને ફરવા લઈ જાઓ, મને તો ગિફ્ટ આપો.
ગિફ્ટ તો અમે આપશું જ તે એને. હું લાવી જ છું, પણ તમને ખબર નથી પડવા દીધી.
ઓહો, હું લાવીશ હતું.
કઈ કહેવાનું થોડુંક હોય.
એમ થોડું હાલે, મને આપો તો ખરા તો.
તો આપણે હર્ષદને છે ને એને માટે ગિફ્ટ લાવ્યા છીએ. હું કેટલા દિવસથી લઈ આવી પણ એને ખબર નથી. એટલે સરપ્રાઈઝ દેવાની છે તમને.
સરપ્રાઈઝ આપવાની છે મને. મને કીધું નહીં તે.
એવું થોડુંક કહેવાનું હોય તો સરપ્રાઈઝ શું કહેવાય?
વાહ.
તો છે ને એને હર્ષદને ગિફ્ટ આપી દેવી અને પછી છે ને એને કાંઈક ફરવા વયા જવી, લઈ જાય તો. હા,
લઈ જ જવાના છે. હાલો હાલો, તૈયાર થઈ, લઈ જ જવાના હોય ને.
લઈ જવાના છો? હા, હું એને છે ને ગિફ્ટ આપી દઉં.
હા. તો હેલો મિત્રો, તો આજે અત્યારે સોનુ મને ગિફ્ટ આપે છે.
હા, પણ
મારા બર્થડેની ખુશીમાં મને એ ગિફ્ટ આપે છે. કબાટને અનબોક્સિંગ કર્યો છે અને હવે એ કાઢે છે, ગિફ્ટ લાવી છે એ. ઓહો હો, ઠેલી તો મોટી જબરી ભરીને લાવી છે. હું હું લાવી છે એ ખબર નથી. તો
ગિફ્ટમાં
કાઢે છે, હું હું લાવી છે. ઓહો હો, પેલા તો ઉભા રે ઉભા રે ઉભા રે, પેલા તો આમ જોવા જતો.
હું જોવા જતો છો?
BS jewellers. પેલા તો પ્રથમ પેલા તો સોનાની વસ્તુ લઈ,
તમારે ખાલી છે ને આમ બેહવાનું છે. ચાંદીનું હોય સોનાનું હોય તમને થોડી ખબર છે.
સોનાનું વસ્તુ કંઈક લઈને આવી લાગે છે. પેલા તો ચાંદીની વીંટી છે, ચાંદીની વીંટી છે એવું કે છે.
ચાંદી વીંટી છે, ગમે હોય તમને ખાલી પહેરાઈ દેશો.
પેલા પેલા લાવી છે, જે લાવી હોય તે મારી માટે અનમોલ ગિફ્ટ છે. ઓહો, thank you, thank you Sonu. સૌ પ્રથમ પેલા તો મારી માટે સોનાની વીંટી લઈને આવી છે.
વાહ,
જો ઉભી રહી, હાથમાં નહીં, આ હાથમાં પહેરાવી દે.
ભાઈ ગમે હાથમાં તાર પહેરી લેવાય, લાવ્યા એ પહેરી લેવાય.
ખાશે નહીં થાય, નકર બદલાવા જવી પડશે.
થઈ તો ગઈ. ના ના, થઈ ગઈ છે. સોનાની વીંટી લાવી છે મારી હાટું. Thank you Sonu.
Welcome મજા. બીજું તો એક આ લાવી જો.
ઓહો, કપલ ઘડિયાળ.
ન થાય,
અનબોક્સિંગ કરો તો, આમ બોક્સ ખોલો તો પેલા.
તમારે ખોલવાનું હોય લાવો, હું વિડીયો લઉં, હું તમારે હાટું લાવીશું.
સો કપલ ઘડિયાળ લાવી છે, અનબોક્સિંગ કરું છું. વાહ, મસ્તની છે જો.
બેયને પહેરાય ને એમ એટલે લાવી.
વાહ, સરસ. તો કપલ ઘડિયાળ પણ લાવી છે જો મારી માટે ગિફ્ટમાં.
કોઈ દિવસ નથી લાવી.
કોઈ દિવસ નથી લાવી.
10 વર્ષ, 10 વર્ષ થઈ ગયા.
10 વર્ષ થઈ ગયા છે, પ્રથમ ફેરાવી ગિફ્ટ લાવી છે સોનું. તો પેલા તો સૌ પ્રથમ બે ઘડિયાળ કાઢી નાખું. ઘડિયાળ કેવી છે?
ભાઈ આ ભાઈ ઘડિયાળ કાઢવી નથી, લ્યો ને હવે.
ના ના, જો આ કપલ ઘડિયાળ, આ એક સાથે વીંટી આપણે ગિફ્ટમાં લાવી છે.
બસ હવે બીજું કાંઈ નથી, ખાલી કપડાં છે. હો,
હજી કપડાં છે. ઓહો, તું પણ કેટલું બધું લઈ આવી છો.
લઈ આવવું જ પડે ને.
તો ઘડિયાળ તો એક તો જો કે મેં પહેરી છે, પણ હમણે નાય કાઢવીને આપણે પહેરી લઈએ, બરોબર? હજી નાયા નથી, આપણે જવાનું છે બહાર ફરવા, એટલે હમણાં નાઈ નાખીએ.
એ નાયા નથી, હજી જાગ્યા જ છે.
હું જાગ્યો જ છું. જાગીને પીસી બીસી કરી નાસ્તા પાણી કર્યા સીવી, અને હવે કે હાલો હું તમને ગિફ્ટની સરપ્રાઈઝ આપી દઉં. પછી કપડાં લાવી છે. વાવ, નાઈસ.
બસ
મારી માટે કપડાં પણ લઈ આવીશ, કપડાં પણ લઈ આવીશ.
હા, મને જેવા આવે એવા લઈશું. એટલે
પણ હવે થઈ રહેશે મને? કેટલાની કમર લાવીશ?
32ની થઈ રે તો તમારા ભાઈ, અને ન થઈ રે તોય તમારા ભાઈ.
32ની કમર તો
મને તો જેવા ગીમા એવા હું લાવી, મને જ મારા જેઠાણીને.
સરસ. હમણાં પહેરીએ છીએ કપડાં, તો થઈ રહે કે ન થઈ રહે છે તો કાંઈ માપ્યા નથી આપણને. તો જો અત્યારે દેખાડ્યા છે કપડાં, પણ હમણાં પહેરી લઈએ નાય કાઢીને, બરોબર? તો ગિફ્ટ દેવા બદલ thank you so much Sonu, my life partner. ખૂબ ખૂબ આભાર તમારો.
મેં કીધું હાલ તો હર્ષદને ગિફ્ટ દેવી જ છે, સરપ્રાઈઝ દેવી જ છે, ખબર નથી પણ
હરખાની સરપ્રાઈઝ આપી દીધી છે આજ મને. તો હવે
સરપ્રાઈઝ આપી દીધી, પણ એને જ દેવાના છે.
હા, એ તો જો કે આપણા જ ખિસ્સાના હોય તો ખબર જ છે હર કોઈને. કાંઈ વાંધો નહીં ભાઈ, આપણી માટે લાવ્યા એ અનમોલ ભેટ કહેવાય, બરોબર ને? ભલે આપણા ખિસ્સાના હોય પણ એ તો લાવીને, બરોબર ને?
નહીં એમ કાંઈ વાંધો નહીં, તમ તાર આપણો બર્થડે વાહે આવે જ છે.
સારું. હા, 2 મહિના પછી તમ તારે એનો બર્થડે આવે છે, તો એ મારે લેવા જવું જ પડશે. હેલો મિત્રો, તો ફર્સ્ટ ક્લાસ નાઈ કરીને અમે તૈયાર થઈ ગયા છીએ. તો જે સોનું એ ગિફ્ટ આપી એ કપડામાં કેમ લાગે છે લુક તમને એ જરાક કોમેન્ટ કરી દેજો. અને હાથમાં સોનાની વીંટી પણ આવી છે, એ પણ આપણે પહેરી લીધી છે. અને આ હાથમાં આપણે ઘડિયાળ પણ આવી છે, એ પણ પહેરી લીધી છે. તો ગિફ્ટની તમામ વસ્તુ પહેરી લીધી છે આપણે. તો thank you so much Sonu. Sonu હજી અંદર છે, આવે છે. અને હવે જવાનું છે અમારે ફરવા. અને એ પણ જો ફર્સ્ટ ક્લાસ તૈયાર થઈ ગઈ છે. કેમ લાગે છે જો કયો તો? સરસ, એકદમ ફર્સ્ટ ક્લાસ. તો હવે
હર્ષદનો બર્થડે હોય હું તૈયાર ન થાઉં તો ઓહો.
હે?
આજ હર્ષદનો બર્થડે હોય હું તૈયાર ન થાઉં તો હું જોઈ ને.
ઓહો, હા હો.
કા દીદી, તાર પપ્પાને હેપી બર્થડે કહી દે.
તો Thank you ખુશી. જો તો અમારે ખુશાલી બેન પણ તૈયાર થઈ ગયા છે. અને હવે જવાનું છે આપણે આ આપણી બાઇક લઈને ફરવા માટે. એ ક્યાં જાવી તો હમણાં તમને લોકેશન ઉપર જઈને દેખાડી દઈશું કે અમે આ જગ્યાએ આવ્યા છીએ એમ, બરોબર ને? એટલે હવે નીકળીએ છીએ. વાગી ગયા છે 10 સવારના. તો હવે તમે બ્લોગમાં બન્યા રહેજો કન્ટિન્યુ. અને અમે જઈએ છીએ નિષ્કલંક મહાદેવ, બીજું તો શું, બરોબર ને? તો નીકળશું ને? જો ખુશીલીને બૂટ ને એવું પહેરાવી દેશે અને હવે નીકળીએ છીએ અમે. ચલો તો ત્યાં સુધી બધાય કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેજો. ત્યાં સુધી બધાને બાય બાય.
તો ખુશી બેન તો ઉઈ ગયા છે. એન પપ્પા ગાડી આવે હા.
હાલો બધા દરિયે કે.
તમારે ખુશીબેન ને ઊંઘ બહુ ચડી જાય ગાડી પર કા.
હાલો બધા નિષ્કલંક મહાદેવ. એટલે છે ને કે ત્યાં જાય.
બીજે ક્યાંય ન મારે ચોટીલા જવું છે કા. તો હવે દરિયા જઈ આવી, પછી પાછો છે ને થોડોક બ્લોગ પાછો શરૂ કરી કા. આ ભાઈ જવું ઊભો થઈ ગયા છે.
હાલો તો હવે પેટનો ખાડો પૂરો. ભૂખ તો થોડીક લાગી ગઈ છે એટલે નાસ્તો કરવા બેસી ગયા છે. દક્ષુભાઈ, ખુશી બે, બરોબર ને? આ મેડમ તો અમારા.
હાલો બધાય સમોસા ખાવા.
ભૂખ લાગી છે?
મને નહીં, દક્ષુને વધારે લાગી છે.
આ ભાઈને અમારે બહુ ભૂખ લાગી છે. ક્યારનો એમ કેતો તો ખાવું છે ખાવું છે કા?
આ પલંગમાં નહીં હમાય હું હમેશ.
હે?
સંદીપ, તમે ક્યાં ઊભા થઈ ગયા? બેઠા રહ્યો ને એના. ઓલો પલંગ વાળો લઈ લેવાનો તો હર્ષદ તમને ઓલા પલંગ લઈ જાય.
હાલો તો બધા નાસ્તા પાણી કરવા.
સંદીપને સમોસા દઈ
સમોસા આવ્યા છે ખાવા. હાલો બધા નાસ્તો કરવા.
હવે દરિયે પોગવા આવી ગયા છે કા?
દરિયા પોગવા ગયા.
આજ બહુ ગળદી નથી લાગતી એવો, ટ્રાફિક નથી બહુ તમને કહું કે
ન હોય.
ન હોય સારું, પણ મજા આવે અને માણસોમાં આમથી ન મજા આવે.
મેડમ ની હાલ્યા જાય છે દરિયામાં.
દરિયામાં હાલે જાય છે. વાહ, કાંઈ રહેતું નથી.
જો એની ખુશી બી હાલ્યા જાય છે. મજા આવે છે, પવન છે તો ગરમી નથી થતી કા?
પવન બહુ છે.
પવન બહુ છે.
સાચીજી અને દક્ષ દક્ષુભાઈ.
લક્ષ્મીભાઈ જો અહીંયા, એને મજા આવે છે દોડવાની, એ દોડવા મળ્યો છે. જઈએ છીએ, ઘણું આઘું છે એમ. બહારથી તો એમ થાય કે હમણાં આવી જશે, ઘણું આઘું છે. એને પાણીમાં જ મજા આવે, પાણીમાં જ હાલ્યા કરે. દક્ષ એન્ડ ભાઈ છે મહાદેવના દર્શન કરવા. મહાદેવ આગા આગા જતા જાય, મહાદેવ આગા આગા જતા જાય. જોય છે તો બહુ આકાશ. ચશ્મા બસમા લગાવીને કમ્પ્લીટ થઈ ગયા છે ને મેડમ હાલી હાલીને થાકી ગયા છે.
થાકી નથી ગઈ.
એવું છે.
ઈ છે ને આપણે ચડાવવાનું છે.
હવે થોડાક દૂર છીએ. જો તમને તો હવે હાવ લાગતા હશે નજીક, પણ હજી થોડાક દૂર છે એમ તો. બરોબર ને?
ભોગવામાં છે કા?
પૂર્વમાં છીએ. અને આ કાકા શું વગાડે છે? આ કાકા કંઈક વગાડે છે. હા, વગાડો તો ખરા. વગાડો તો.
કાકાએ ચાલુ કરી દીધું. આપણે કીધું ને વગાડી. ક્યાં? જોજો ખુશીબેન, પડતા નહીં તમે. તો હવે મહાદેવના કરીએ છીએ દર્શન, તમને પણ કરાવીએ છીએ દર્શન, બરોબર ને? નિષ્કલંક મહાદેવ.
અને આ જો અમારે કેવું કરાવો મને.
મહાદેવજી, મહાદેવજી લખાવું છે, મહાદેવ.
મહાદેવ લખાવું છે. લખાઈ નાખો, લખાઈ નાખો. મહાદેવ મહાદેવ.
મહાદેવ લખી દો. મહાદેવ મહાદેવ.
ના ના, હર્ષદ એકે કરાવ્યું નહીં. તો આપણે દક્ષભાઈ કરાવવું છે. દક્ષિણ કરી દેજો. જો.
આને કહી દો.
બે ઝપટા હેઠો કરી દે. હા, વાળ ઉપર લઈ લે દીકા.
કેમ લાગે? સરસ લાગે. મહાદેવજીનું નામ.
પવન જ એટલો છે તો રહેતો જ નથી, પણ પપ્પા પકડે નહીં કરાવે. જો કા દક્ષ?
મહાદેવજી, મહાકાળ.
હા, જો. કરાઈ નાખ્યું.
હાલો તો મહાદેવજી પહોંચી ગયા છીએ. મહાકાળ લખાઈ નાખ્યું છે.
અને આ કાળી
પેલા મહાદેવને દર્શન કરીએ. મહાદેવ અમારા મેડમ, મહાદેવના દર્શન કરો તમે.
અમે થઈને કરવા છે શિવલિંગ.
હાલો તો ફાઇનલી પહોંચી ગયા છીએ મહાદેવજીએ દર્શન કરવા.
ફાઇનલી પહોંચી ગયા છીએ મહાદેવજીના દર્શન કરવા નીકળી ગયા છે અત્યારે. અને પવન બહુ, એટલે બહુ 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 પવન છે. જો કે તમને અવાજ આવે તો ઠીક છે, ન આવે તો પણ ઠીક છે, બરોબર ને?
બોલવી નહીં નથી સંભળાતું ક્યાં?
આમાં બોલવી કઈ સંભળાતું નથી. જો ફોનનું સ્પીકરમાં પકડી લે અવાજ તો બરોબર છે, બાકી તો મહાદેવજીના દર્શન થઈ ગયા. તમે પણ બધા દર્શન કરી લો. અને આ બાજુ આપણે ચણા 100 ગ્રામ ખાવાનું ચાલુ કરી દીધું છે.
આ એની સમજી છે હો.
આ એની સમસી જો, સમસી કેમ પણ જો ખુશાલીબેન ખાય છે, ખુશાલીબેન ને દક્ષભાઈ ને જો મેડમ પણ ખાવા મળ્યા છે.
હાલો બધા ખાવા.
હાલો બધા ખાવા. તો આવું બધું ખાય છે બધા.
હાલો બધા.
અને આ બાજુ વરસાદ ચાલુ થતો આવતો એવું લાગે છે,
વરસાદ અંધારો છે તો ની સાઈડ.
પડે છે.
ની સાઈડ દેખાય ને આમ કરો તો દેખાય ને.
આ બાજુ વાદળો છે એ વરસતો વરસતો આવતો એવું લાગે છે. વાદળા પાણી કરે છે.
શું મોઢા
આમડા આવી ગયા છે અમારા મેડમ, રોવા મળી જો. આજે પેલા વ્લોગમાં રોતી હોય એવું આવશે તો રોવા મળી તો.
હર્ષદનો બર્થડે છે તો બહુ
હે, મરસું આંખમાં પડ્યું તને જ નહીં. ખુશ છે, ખુશ ખુશ ખુશાલ છે યાર. કેમ
રોવે છે
હરખ નહીં, હરખમાં ને હરખમાં રોવાઈ ગયા છે જો.
રોવે નથી, મસ્ત પડ્યા.
હાલો તો મહાદેવજીના દર્શન થઈ ગયા છે અને હવે જઈએ છીએ સામે કાંઠે, બરોબર? અને એટલું બધું દૂર છે, બહુ દૂર દૂર જવાનું છે.
બહુ દૂર છે હો, પણ આમ જો હશે.
ત્યાંથી તો જો કે આવ્યા છે, પણ હવે જવાનું છે પાછું. પવન એટલો છે કે
આ તો વરસાદ આમ તો કેમ કરે, આમ તો આમ તો.
જો સામે કાકા આપણે, તમને અવાજ તો આવતો હશે, એ કાકા વગાડે છે. જો હા, ડિસ્કો કરવાનો, મારે બર્થડે ની પાર્ટી અહીં મનાવવાની છે. જો અહીંયા મારી બર્થડે ની પાર્ટી મનાવવાની છે આપણે. જો કરો મહાદેવ ડિસ્કો કરો ભાઈ. આવું બધું છે ભાઈ, મનોરંજન મનોરંજન કરતા જઈએ અને વૈયા જઈએ. હલો તો મેડમ ને ફોટો પાડી દઉં છું અત્યારે.
એમ લઈ લો એમ. મને છે ને જેટલા દિવસથી વિડીયો ઉતારું તો મોબાઈલ કેમ રાખવાનો એ નથી આવડતું.
ઊંધો ઊંધો પકડે છે.
આમ પકડાઈ જાય કે આમ પકડાઈ જાય એમ. અને આને માસ્ટર બતાવી છે. જો મજા આવી ગઈ. શું દેખાય છે દક્ષ? કરોળિયા. અહીંયા કરસલા છે ને એને કરોળિયા બતાવી છે ભાઈ. હા, એમ તો દર્શન કરી લીધા અને હવે આમ જવા દઈએ ઘર તરફ. ખોડિયાર મંદિર બસમાં આવે તો ટાઈમ રહે તો જાશું, નકર પછી ઘરે કા.
મહાદેવના દર્શન કરીને આવી ગયા છીએ બહાર. સામે ગોળા બને છે, ગોળા ખાવા આવી ગયા છીએ. એ આ મેડમના કહેવાથી આપણે આવી ગયા છીએ. આજ જે માંગે એ આપણે એને આપી દેવાનું છે, ખવડાવી દેવાનું છે, બરોબર ને?
Thank you. આ પાર્ટી તો હજી બાકી છે 2 દિવસ.
ઓકે. હા, આજે રાતની પાર્ટી તો જો બાકી છે, પણ અત્યારે
ક્યાં કઈ હોટલમાં લઈ જશે?
કઈ હોટલમાં જવું છે એમ કહો તમે મને બોલો.
ક્યાં લઈ જવાનું?
હા તો વાંધો નહીં, જ્યાં જઈએ ત્યાં પૂરો વ્લોગ તમે કન્ટિન્યુ આજ જોજો. આજે રાતે અમે ક્યાં જઈએ નક્કી નહીં, બરોબર?
જાવી તે ન જાય, ઘરે વી જાય,
અત્યારે ગોળા ખાવા આવી ગયા છીએ.
ઘરે વી જાય, ઘરે વહી જાય હો, કઈ કહેવાય નહીં. આંખમાં જો ધુવાડા નીકળવા માંડ્યા.
હા, મજા બગડતી જાય છે, ઊંઘ આવે છે અને ઊંઘ, બરોબર? એટલે તમે કન્ટિન્યુ વ્લોગ પૂરો જોઈ લેજો. આપણે આજ બર્થડે નો વિડીયો.
હાલો, આ ભાઈને પાઈ દો. હાશ, ખારું દરિયાનું પાણી ખારું હોય.
કેવું પાણી હોય? ખારું પાણી હોય?
આંખમાં આમ ખારાશ કરી જાય, આંખું બળવા મળી.
તમારે આવી જો પેલા લાલ.
અમે તો ગાડી આવી ગઈ એટલે એવું રે થોડું ઘણું. તમારે તો વાહે બેસવાનું હોય.
સાચી વાત છે. ગોળો ખાઈ લેવા જો ને હવે.
ગોળો બને છે, જે આવે છે.
ગોળો આવે ને પછી બતાવું તમને, ખવડાવું. તમારે કઈ ખાવો નથી?
ના ના, મારે નથી ખાવું.
હા, પછી હું કહીશ હમણાં.
થાકી ગયા કા?
હા, તમે ને.
તું નથી થાકી ગઈ? તો આવી ગયા છે.
ઘડીક 5 મિનિટ, 5 જ મિનિટ. હાલો બધા ગોળા ખાવા.
આવી ગયો છે.
એક પોતે હાથમાં લઈને બેસી ગયા.
હા, હું તો પોતે લઈને બેસી ગયો છું ગોળો.
બર્થડે વાળાને એકલાને ખાવાનું એમ.
હા.
એમાં તમે.
હેલો મિત્રો, તો આવી ગયા છીએ અત્યારે ફાઇનલી પાર્ટી જમવા માટે. જમવા માટે આવી ગયા છીએ અત્યારે આપણે. અને મેડમ.
હાલો બધા જમવા. હોટલમાં તો હું લાવી હોય ને વરસાદ હતો ને તોય.
વરસાદ આમ જોવો કેવો પાછળ વરસાદ ચાલુ છે, આમ જોવો તો તમે. આ વરસાદમાં મને જમવા લઈને આવી છે.
મારે શોખ નતો, એને હતો શોખ હો, એટલે.
મારો વાટ કાઢે છે જો. કાંઈ વાંધો નહીં, હાલો આવ્યા તો સી જમવા. આ વરસાદમાં વરસાદ જોવો તો કેટલો વરસાદ ચાલુ છે જો. કાંઈ વાંધો નહીં, હાલો તો ઓર્ડર આપી દઈએ જમવા માટે આપણે, બરોબર છે?
તો અમે છે ને ફાઇનલી હોટલમાં પહોંચી ગયા હા. હું તો આને જો વરસાદ શરૂ હતો ને તો એ કે હોટલમાં તને આજ પાર્ટી દેવી જ છે, હોટલમાં લઈને.
દેવી તો પડે જ ને, મારો બર્થડે હતો એટલે.
એટલે ઈ લઈને આવ્યા, હું તો નહોતી આવતી. જો વરસાદ શરૂ છે બા.
એ વાત સારી છે.
એટલો વરસાદ શરૂ છે ને તો ઈ મને લઈને આવ્યા પરાણે. મેં કીધું મારે આવું જ નથી, તો કે ના ના હાલ જ તે કે.
બરાબર.
હા, ના બે જો બેહી ગયા આમ જો દક્ષ ને ખુશી. હાલો બધા જમવા કે ને.
આમ દેખાડો.
હજી ચમચી ને એવું છે પણ હજી આવવાનું છે કા દક્ષ? હા, તો ઘડી
ઓર્ડર આપ્યો છે.
તો છે ને હાલો બધા જમવા, અને જમવાનું આવી ગયું છે કા જો.
જમવાનું. આપે આપે બેટા, ઊભી રહ્યો બેટા, આપે.
હાલો
આ બેન છે ને આ નાની ડીશમાં દઈ દે શાક. એ રેવા દે ને.
દીદી, તમારે શું ખાવાનું છે? હા, પપ્પા તને શાક આપે તો હાલો બધા જમવા કા.
હા, બધા હાલો જમવા આવી ગયું છે આપણે.
તો હાલો બધા જમવાની બધાને દેવા માંડ્યા છે. હે હું ખાવું? પેલા ખાઈ તો લે, પછી હિંચકા ખાઈ. હાલો હાલો તો બધા જમવા.
દીદી, આ મૂક રોટલી. દક્ષ અહીંયા મુકાય, ન્યામાં ન મુકાય. હાલો સોનુ, આપણે બે એમ હો. તો ફાઇનલી મિત્રો, ઘરે પણ પહોંચી ગયા છીએ જમી કારવીને. અને હવે કોમેન્ટમાં લખી દેજો હેપી બર્થડે, ન કરી હોય તો બીજું તો શું. તો મળીએ હવે નવા વિડીયોમાં નવા બ્લોગ સાથે. ત્યાં સુધી બધાને ટાટા, બાય બાય, જય માતાજી.